શ્રાવણ મહિનાના બીજા સોમવારે કાયાવરોહણ ખાતે આવેલ લકુલીશ મહાદેવના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. કાયાવરોહણ તીર્થની મુલાકાત અને લકુલીશજી મહાદેવના દર્શન પૂજન કરવાથી કાશીની યાત્રાનું ફળ મળતી હોવાની શિવ ભક્તો શ્રદ્ધા ધરાવે છે. ત્યારે ડભોઈ તાલુકાના યાત્રાધામ કાયાવરોહણ ગામ એટલે કે સૈકાઓ પહેલાનું ધાર્મિક સ્થાન. અહીંયા સંખ્યાબંધ દેવી દેવતાના આશીર્વાદ સમાન દેવસ્થાનો અને ખાસ કરીને સુપ્રસિદ્ધ ભગવાન શ્રી લકુલીશનું મંદિર આવેલું છે. જેમ સુરતનું જમણ અને કાશીનું મરણ તેવી એક કહેવત જાણીતી છે, તે મુજબ ઉત્તરમાં આવેલ કાશી તીર્થની મુલાકાતનો અવસર નહીં લઈ શકતા ભાવિકો લકુલેશજી મહાદેવની શ્રદ્ધાપૂર્વક મુલાકાત લઈ કાશી તીર્થની મુલાકાત લીધા સમાન ધન્યતા પામે છે. કાયાવરોહણ તીર્થ ગુજરાતના કાશી તરીકે વિખ્યાત છે. ધાર્મિક માન્યતા અને મળતી વિગત મુજબ સતયુગમાં ઈચ્છાપુરી કાયાવરોહણને કહેવામાં આવતું હતું. ત્રેતાયુગમાં માયાપુરી તરીકે, દ્વાપર યુગમાં મેધાવતી અને કળિયુગમાં કાયાવરોહણ તરીકે ઓળખાય છે, જે ભારતના 68 મહત્વના તીર્થોમાં કાયાવરોહણની ગણના થાય છે. ગાયત્રી મંત્રનો જાપ, રામ મંત્રનો જાપ, પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો નિરંતર જાપ કરીએ તેવા તમામ ભક્તજનોને ભગવાનના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અહીં ભગવાન શંકરનું આ આઠમું નામ છે, જેથી જ્યોતિર્લિંગ પણ છે. ત્યારે આવા પૌરાણિક મહત્વ ધરાવતા અને ભક્તોને ઈચ્છિત ફળ આપનારા લકુલેશજી મહાદેવ મંદિર ખાતે શ્રાવણના બીજા સોમવારને અનુલક્ષીને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરના વિશાળ સંકુલમાં પધારી ભોળાનાથના દર્શન સાથે સુંદર રમણીય સ્થળની મુલાકાત લઈ શાંતિ અનુભવી રહ્યા છે.
જય ભગવાન. અત્યારે અમે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામની અંદર એક શિવલિંગ છે, જે મૂર્તિ છે ભગવાન સ્વયં શંકર ભગવાનની. એને એવું શાસ્ત્રમાં એવું કહ્યું છે કે સ્વયં કાશી છે. ઘણા બધા અન્ય રાજ્યોમાંથી, ગુજરાતના અન્ય શહેરોમાંથી અને વિદેશોમાંથી પણ દર્શન કરવા માટે આવતા હોય એવી પાવન પુણ્ય ધરા પર આજે અમે પણ પંચમહાલમાંથી અહીંયા ભગવાન લકુલિશજીના દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા આવવાથી આપની અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે, કારણ કે સ્વયં શિવજી અહીંયા બિરાજમાન છે પોતાના અંશ સ્વરૂપે, લકુલિશ ભગવાન સ્વરૂપે, જેમને કળિયુગની શરૂઆતમાં લકુલિશ ભગવાનનો અવતાર ધારણ કર્યો હતો યોગના પ્રચાર પ્રસાર અર્થે. ત્યારબાદ વિશ્વામિત્ર ઋષિના સ્થાપિત શિવલિંગની અંદર સમાઈ ગયા હતા અને એક આકૃતિ ઉપસી આવી હતી, એ ભગવાન સ્વયં લકુલિશ ભગવાન છે. એવા મંદિરે આપ પણ આવો. એવું શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે આ ભૂમિના આ પવિત્ર મૂર્તિના દર્શન કરવાથી તમારા સર્વ પાપોનો નાશ થાય છે. એટલે કે સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ, કાયાવરોહણ તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં, એવા આ સ્વયં લકુલિશ ભગવાનના દર્શન કરવા આપ પણ પધારો. સર્વને જય ભગવાન. આપની પણ મનોકામના પૂર્ણ થાય છે, અમારી બધાની થાય છે પૂર્ણ. અમે દર સોમવારે અહીંયા આવીએ છીએ અને પૂનમે પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. એવી આ પાવન પવિત્ર ધરા પર આપ પણ ભગવાન શિવજીના દર્શન કરીને પવિત્ર થાવ, આપની આસ્થા પૂર્ણ કરો. સર્વને જય ભગવાન.
આ લકુલિશ મંદિર છે એને ગુજરાતનું કાશી કહેવામાં આવે છે. જે કાશી ના જઈ શકતા હોય અહીંયા આવીને એ જ દર્શન, એ જ અનુભૂતિ કરી શકે છે. અહીંયા આજે બીજો સોમવાર છે, હરિભક્તો આવે છે, દર્શન કરે છે, એમની મનની ભગવાન પૂરેપૂરી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તો આજે પવિત્ર માસ શ્રાવણ માસ અને સોમવાર, બીજો સોમવાર છે, બધાએ ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જેવા
શું શું આજે ચડાવવામાં આવ્યું?
આજે બીલીપત્ર, દૂધ, પાણીનો અભિષેક, જલાભિષેક છે. પછી આ જે આપણે જે ભાવ હોય, ફળ જે ફ્રૂટ જે એ બધું ચડાવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે ભગવાન.
જય ભગવાન. આ ભૂમિ એટલે વિશ્વામિત્રની તપોભૂમિ, જ્યાં ગાયત્રી મંત્રનો પ્રાદુર્ભાવ થયો છે, એ જ કાયાવરોહણમાં બ્રહ્મેશ્વર ભગવાનનો પ્રાદુર્ભાવ થયો અને એ આ અમારી ગુરુ પરંપરા છે, જ્યાં બ્રહ્મેશ્વર ભગવાને લકુલિશ સ્વરૂપે બિરાજ્યા. એમના શિષ્ય એટલે કૃપાલવાનંદજી અને એમના શિષ્ય સ્વામી રાજર્ષિ મુનિ. રાજર્ષિ મુનિએ અને કૃપાલવાનંદજીએ પણ અહીંયા તપ કર્યું છે. એવી આ તપોભૂમિ પણ છે, જ્યાં ભગવાન શંકર સાક્ષાત બિરાજમાન છે.
એટલે અહીંયા આવવાથી બધાની મનોકામના તો પરિપૂર્ણ થાય છે, પણ જાણે એક શિવના ધામમાં આવ્યા હોય એવો ભાસ થાય છે. સ્વામી રાજર્ષિ મુનિએ અને કૃપાલવાનંદજી એમના ગુરુએ બહુ જ બધા ભજનો લખ્યા છે. એમાં એક ભજન એવું પણ છે, આ તો બીજું કાશી કહેવાય, કાયાવરોહણ ધામ છે, આ બ્રહ્મેશ્વરનું ધામ છે. એવા અનેક ભજનો કૃપાલવાનંદજીએ પણ કર્યા છે અને એવા રાજર્ષિ મુનિએ કર્યા છે. એવા રાજર્ષિ મુનિના ભજનોમાં મેં કર્મ જ્ઞાન ભક્તિ યોગ વિશે પીએચડી પણ કરી છે. એટલે અહીંયા તમે આવવાથી જે તમને ભાસ થાય કે એવો પવિત્ર થાય અને એટલો બધો એનો પ્રભાવ છે તપનો કે તમને અહીં આવવાથી જાણે સાક્ષાત શિવના ધામમાં આવ્યા હોય એવું થાય છે અને સર્વ ભક્તની મનોકામના પણ પરિપૂર્ણ થાય છે.